ભરૂચ જિલ્લાના કવાટી ગામમાં રહેતા કીર્તનભાઈ વસાવા એ થોડાક સમય પહેલાં દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાની વિગતો કહેવાય રહી છે પરંતુ તેમણે કોઈ કારણોસર દારૂનો ધંધો બંધ કરી દીધો ત્યાર પછી તેમણે દારૂનો ધંધો નથી કરવો તે પ્રકારનો નિર્ણય લીધો પરંતુ હાલ પોલીસની કામગીરી સામે શંકા અને સવાલ ઉઠી રહ્યા છે જેમાં જે કીર્તનભાઈ વસાવાના પરિવારજનો છે તેમના એવા આરોપ છે કે નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર અને તેમના પોલીસ કર્મચારીઓ છે તે કીર્તનભાઈ વસાવાને દબાણ કરતા હતા કે તું દારૂનો ધંધો ફરી શરૂ કર કીર્તન વસાવા કહેતા હતા કે મને દારૂનો ધંધો નથી કરવો તેમના ઉપર દબાણ કરીને દારૂનો ધંધો શરૂ કરવા માટે પ્રેશર આપવામાં આવતું હતું તેમને માનસિક અને ત્રાસ તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પીડિત પરિવારજનો કરી રહ્યા છે સાથે એટલું જ નહીં પોલીસ ઇન્સ્પેક્ટર ધાક ધમકી પણ આપતા હતા અને આને જ કારણે કીર્તનભાઈ વસાવાએ અંતે જીવન ટૂંકાવી લીધું આ ઘટનાથી પરિવારજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે આ મામલાને લઈને ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા પણ પીડિત પરિવારની મુલાકાતે દોડી ગયા હતા તેમણે ભરૂચના જે પોલીસ ઇન્સ્પેક્ટરની જે કરતુસ સામે આવી છે તેની સામે પોતાનું રોષ ઠાલવ્યો છે સાથે તેમણે કહ્યું છે કે ભૂતકાળમાં પણ ભાજપના એક નેતાના ત્યાં લગ્ન પ્રસંગ હતા છતાં પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા તેમના ત્યાં દારૂ ન હોવા છતાં રેડ પાડવામાં આવી અને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા પહેલાં તો મામલે શું રહ્યા છે સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર પોલીસ પોલીસ કોન્સ્ટેબલ એ ગામના કીર્તનભાઈ સ્ટેશનમાં બોલાવ્યો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો ધમકીઓ આપી આ ભાઈ કીર્તનભાઈ કઈ કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો ધંધો કરતો નથી છતાં પણ કોઈ ને કોઈ રીતના એને મનાવવાનો પ્રયત્ન કરે અને એટલું જ નહીં કે એની જે દીકરી છે જુવાન દીકરી એને બે ત્રણ દિવસ પેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર ને તે એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કઈ ના શકાય એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે આ પીઆઈ પરમારે એક મહિના પહેલા આ નવીપુર પોલીસ સ્ટેશનમાં આવતું ગામ કવિ આપણે નિકોરા ગામ નિકોરા ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવના બેન ના ઘરે એમના નાની બેન નું લગ્ન હતું છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો બધું સામાન રફેદફે કરી નાખ્યું તો કશું કઈ મળે ના અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું કઈ રીતના ખોટરી રીતના ઘરમાં રે રેડ રેડ કરવાનું ટોર્ચરિંગ કરવાનું માલ સામાન રફેદફે કરવાનું મને સમજાતું નથી લંગારેશ્વર ગામના સરપંચ તે તે પણ બેન છે તે પણ આદિવાસી છે તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો આ તમે મારે વિચાર કરવા જેવો પ્રશ્ન છે કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસ ને આ લોકો કેટલું હેરાન કરતા હશે આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે એક રાજપાડી પોલીસ સ્ટેશન અને બીજા નવીપીર પોલીસ સ્ટેશન આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની વિકોરાની ઘટના ઘટી તે વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી ખરેખર જો બદલી કરવામાં આવી હોત તે વખતે તો અમારા કીર્તનભાઈ ને આ પ્રકારની સુસાઈડ કરવાનો એને સમય ના આવ્યો હોત પણ પોલીસના ત્રાસ ને જુલમ કારણે એને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસો ની અંદર ધમકાવાના પૈસા કાઢવાના નહીં સાથેના સાથે ત્રણ થી જે ચાર પોલીસ વાળા છે એમને બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે પણ અહીંયા મિત્ર ને દુશ્મન છે એક શત્રુ છે આ તો આ આ પ્રકારના આ આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એની સાથે કે બીજા કોન્સ્ટેબલ હોય એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારના જનતાને પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંથી હટાવી જોઈએ અને સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસ્મિસ કરવો જોઈએ અમે આ આ માટે આ પરિવાર સાથે છે પરિવાર જે દુઃખી છે એ દુખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીં આવ્યા છે આપે સાંભળ્યા હતા ભરુત લોકસભાના સાંસદ મનસૂખ વસાવાએ તેમણે ભરુજ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે સાથે જવા પોલીસ અધિકારીઓ સામે કડક મકડક પગલા લેવા માટેની પણ તેમણે માંગ કરી છે એટલેથી અટકતા જે મૃતકના પરિવારજનો છે તેમને કયા પ્રકારની ધમકીઓ પોલીસ પાસેથી મળતી હતી શું આરોપો તેઓ કરી રહ્યા છે તે સાંભળી લો આ બોલે મારા પપ્પાને એટલે એટલે એમને टॉર્ચર કર્યો કે જેનાથી મારા પપ્પા દવા પીને

આપે સાંભળે આ હતા મૃતક પરિવારજનો હાલ તેમનું કેવું છે કે અવારનવાર પોલીસ અધિકારીઓ દ્વારા દબાણ કરવામાં આવતું હતું કે તમે દારૂ ધંધો ફરી શરૂ કરવામાં આવે તેના કારણે તેમના પિતા છે માનસિક રીતે પડી ભાગ્યા પણ હતા માનસિક સંક્રમણના કારણે તેમના જીવન ટૂંકાવ્યા હોવાની વિગતો કહેવાય રહી છે અને તેમણે વસ્તી જે સુસાઇડ નોટ મળી આવી છે જે સુસાઇડ નોટમાં નબીબુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓના નામ પણ સામે આવ્યા છે આ મામલાને લઈને હવે પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી પણ કરી છે પરંતુ આપણે એક તરફ ગુજરાતમાં દારૂબંધીઓના દાવાઓ કરી રહ્યા છે આજ પોલીસ કર્મચારી અધિકારીઓ દારૂબંધીની કડક અમલવારી કરાવી રહ્યા છે બીજી તરફ કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે તે દારૂનો ધંધો ચાલુ રાખવા માટે દબાણ કરતા હોય લોકો પર તેવી સ્થિતિનું નિર્માણ થયું છે દર્શક મિત્રો એનકમ પ્રેટ ન્યૂઝને આપ લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં